Baba Saheb doctor Bhimrao આંબેડકરજીની જન્મજયંતિની ઉજવણી નિમિત્તે આંતરરાષ્ટ્રીય આદર્શ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સેમિનાર તથા મહાનુભાવોનો સન્માન સમારોહ યોજાયો હતો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રાર્થના hall, Shri Lakshmi cooperative housing society, Rajnagar ખાતે કરાયું હતું, જેમાં રાષ્ટ્રીય જનજાતિ આયોગ નવી દિલ્હીના અધ્યક્ષ કિશોર મકવાણા અને હાલ નિવૃત્ત ડીજીપી અનિલ પ્રથમ સરનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં કાલાવાડ કોલેજના પ્રાધ્યાપક ડોક્ટર સુનિલ જાદવ અને જીપીએસસી પૂર્વ સભ્ય નાથુભાઈ સોસાએ વક્તવ્ય આપ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે જાણીતા હાસ્ય કલાકાર શાહબુદ્દીન રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા.
કિશોર મકવાણા, રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના ચેરમેન. 14મી એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ છે અને આજે લક્ષ્મી હાઉસિંગ સોસાયટી છે, એમાં બાબા સાહેબ આંબેડકર વિષયને લઈને વિવિધ વક્તાઓ વિષય રજૂ કરવાના છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે સમગ્ર જીવન હતું એ વંચિતો, ગરીબો, શોષિતોને ન્યાય મળે, એમને આમના અધિકાર મળે એ માટે સમર્પિત હતું. સાથે સાથે આ રાષ્ટ્ર મહાન બને, એટલે એક અર્થમાં કહી શકાય કે ભારત આત્મનિર્ભર બને અને દુનિયાની દોડમાં અગ્રિમ હરોળમાં ભારત ઊભું રહે, એ આધુનિક ભારતનો પાયો સ્વતંત્રતા પહેલાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે નાખ્યો હતો. ચાહે ભારતની અંદર જળની સમસ્યા હોય, વીજળીની સમસ્યા હોય, શ્રમિકોના પ્રશ્નો હોય, મહિલાઓના પ્રશ્નો હોય, આ દરેક ક્ષેત્રની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે યોગદાન આપેલું છે. અને સદભાગ્યે આવી એક વૈશ્વિક જેને કહેવાય એવી જે પ્રતિભા હતી, એ પ્રતિભા દિવસે ને દિવસે વધુ ને વધુ વિશ્વભરની અંદર આલોકિત થઈ રહી છે. તો આ બાબા સાહેબ આંબેડકરની જે વૈશ્વિક પ્રતિભા હતી એ ઓર નિખરે, બાબા સાહેબને એક અર્થમાં શાબ્દિક અંજલિ આપી શકાય એ માટેનો આ કાર્યક્રમ છે.
જગદીશભાઈ ભોજાણી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં હતો ગઈ ટર્મમાં, અને આ ગુજરાતની સૌથી મોટી, સૌથી વધુ સંખ્યા ધરાવતી, આશરે 200 સભાસદો એવી સંખ્યા ધરાવતી આ સોસાયટીમાં છેલ્લા 20 વર્ષથી પ્રમુખ તરીકે છું સર્વાનુમતે. અને ગ્રેજ્યુએટ સુધીનો મારો અભ્યાસ છે. હા, ગ્રેજ્યુએટ સુધીનો મારો અભ્યાસ છે. અને અહીંયા મારી બાજુમાં છે સાહેબ પીઆઈ બાબરિયા સાહેબ છે, એ પણ સોસાયટીના ઉપપ્રમુખ છે. એમાં ડૉક્ટર રાવલિયા સાહેબ છે, એ સોસાયટીના સેક્રેટરી છે. બેંક મેનેજર પ્રવીણભાઈ સોલંકી, પછી બે રિટાયર્ડ આચાર્ય છે વાઢેર સાહેબ. એવા અહીંયા અમે જે કમિટીમાં છે ને બધા રિટાયર્ડ માણસો છીએ અને આ સોસાયટીનો વહીવટ કરીએ છીએ અમે. આ કાર્યક્રમ છે ને એ 1900 56માં જે બંધારણીય જોગવાઈ થઈ ને એના અનુસંધાને એક હોદ્દો, આ જે કિશોરભાઈ મકવાણા છે એમને જે હોદ્દો આપવામાં આવ્યો ને એ હોદ્દાના અનુસંધાને આ કાર્યક્રમ થયો છે. અને હોદ્દો છે ને બાબા સાહેબની જે બંધારણીય જોગવાઈ છે એ પ્રમાણે સર્વોપરી હોદ્દો છે. અને આમાં આના ચેરમેન તરીકે કિશોરભાઈ મકવાણાને જ્યારે બનાવવામાં આવ્યા, કિશોરભાઈ મકવાણા અમારા મિત્ર છે ને એમ અમે બધાએ ખૂબ સાથે કામ કરેલું છે. એટલે અમને ખૂબ ખૂબ આનંદ થયો કે ભાઈ કિશોરભાઈ માટે આવડું મોટું એમને સન્માન મળેલું છે સરકારમાં, તો કિશોરભાઈને અહીંયા રાજકોટ બોલાવવા અને રાજકોટમાં શેડ્યુલ કાસ્ટ તરફથી એમનું સન્માન કરવામાં આવે, બહુમાન કરવામાં આવે એવો એક કાર્યક્રમ અમે 14મી એપ્રિલના અનુસંધાને અમે દર વર્ષે 14મી એપ્રિલ તો ઉજવીએ જ છીએ અમારી સોસાયટીમાં, પણ આ એક વિશેષ કાર્યક્રમ અમારા માટે એવો થાય છે કે એક વિષય આંતરરાષ્ટ્રીય આદર્શ ડૉક્ટર બાબા સાહેબ એવો સેમિનાર અમે આની સાથે રાખેલો છે અને વક્તાઓ એમાં સરસ મજાનું વક્તવ્ય કરવાના છે. અને આજના આ કાર્યક્રમમાં એમાં અધ્યક્ષ તરીકે કિશોરભાઈ મકવાણા છે, એમાં ઉદ્ઘાટક તરીકે અનિલ પ્રથમ સર, એ આપણા ડીજીપી સાહેબ હતા, નિવૃત્ત છે અત્યારે, અને પદ્મશ્રી શાહબુદ્દીનભાઈ આવવાના છે, ડૉક્ટર સુનિલ જાદવ અને નાથુભાઈ સોસા, આવા મહાનુભાવો આ કાર્યક્રમમાં પધારવાના છે. અને આ કાર્યક્રમનું આયોજન અમે આખી ટીમે ખૂબ મહેનત કરીને કરેલું છે.